હા, લઈ લે ભાઈ.
બસો ચાલીસ વાળો માલ છે.
હા ભાઈ, ઉપર તો કન્ડિશન આ થોડી ખરાબ છે,
હાલે હાલે દાદા.
એ હું એ ઓલી એક લઈ ગયો ને કાઢે, ઓલી એક લઈ ગયો તો ત્રીજી લઈ ગયો, ત્રીજી લઈ ગયો તો.
દેખાય છે. એ ઓલી વચ્ચે લે ને એટલે આગળ ખબર પડી જાય. ઓલી વચ્ચે નહીં.
છે ભાઈ.
બત્રીસ રૂપિયા બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ આની આવડી યાદ ખાલી
હા, એ નેવું ઠેલી,
આ કેટલી છે?
પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ હા નેવું ઠેલી છત્રીસ
નેવું નેવું ઈ વીસ છે, પણ એને મૂકી આપણે નેવું પેલા. સારી
એકસો ને છત્રીસ હરતી આઠત્રીસ ચાલીસ બેતા પચાસ બાવન પચાસ છપ્પન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર સોતેર એંસી એંસી બાસી પંચ્યાસી એંસી સત્તર અઠા નેવાસી નેવું સન્નું સત્તર અઠા નવ બસો બસો રૂપિયા બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત આઠ રૂપિયા બસો આઠ નવ નવ રૂપિયા બસો નવ
સારું છે ભાઈ, જાગતાનું છે,
બરાબર, એક મિનિટ.
નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા સબાઈ તો બસો ને નવ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા
સારું છે,
એક વાર અગિયાર કર,
અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર તેર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા સુરાભાઈ પંદર
તેર કરે એક વાર. ધીમે ધીમે.
સારું છે સુરાભાઈ.
પંદર ને ત્રણ વાર કેટલી ફોર બસો ને પંદર રૂપિયા. ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
એકસો એસી
એકસો ને એસી રૂપિયા એસી એસી બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા હચે હચે રૂપિયા હચે હચે વીસ ને અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ હત પાંત્રીસ ત્રણ વાર કીર્તિ બોલ બસો ને પાંત્રીસ રૂપિયા.
રાખો કે તમારે
એ બોલો એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા રાખે એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ ને બસો બત્રીસ ત્રણ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા
કેટલી? કેટલા છે?
કેટલી થેલી છે ભાઈ?
એકસો ત્રીસ બોલો એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ
કોરું આવશે
હાલો ભાઈ, હારું છે.
બત્રીસ પાંત્રીસ હટે હટે અડત્રીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ પચાસ
ને કોરું? ગ્રેવી થેલી,
માણસ ભરત
બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો બાર ચારસો પાંચ
કોરું ગ્રેવી થેલી છે.
કેટલી થેલી છે?
ગ્રેવી થેલી છે.
આઠ આઠ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર ભાઈ રાકેશ પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર એંશી એકા બાર ચારસો
કેવી થેલી છે? કાંઈ વાંધો નહીં. ઓલે બે ત્રણ ઓલી લાગે હો.
બધી હરખી
પંચાસ છ્યાસી સત્યા અઠાઈ નેવાસી
સારી છે જો.
આવું નવું નીકળશે ને તમે ચોઈ ખો ખોલ દો.
તમે કઈ કાપી દે. બોલો ને ભાઈ.
એકસો ને નેવ્યાસી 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 નેવું
હાલે રાકેશ. નેવું.
એકાણું.
નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સાત આઠ નવ બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર ને ત્રણ વાર પંચાસી બસો સત્તર રૂપિયા બે ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ
સારું છે કે કેવી થેલી?
હલો, હારું છે, ઉભા રહી ગયો સુરાભાઈ,
એકત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ ને કીર્તિપુર બસો છત્રીસ રૂપિયા.
ઉભા રહી ગયો. બોલે બોલે.
હાલો ભાઈ હાલો એકાશી બાસી સુરાભાઈ બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા બાસી બાસી ત્યાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું સન્નું સાત આઠ નવ બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાર ઓગણીસ બસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ બસો ને તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ભાઈ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો પિસ્તાલીસ વીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ બસો છેતાલીસ છેતાલીસ ને ત્રણ વાર એલબી બસો ને છેતાલીસ રૂપિયા.
હલો ભાઈ, આ ઉપર છે લગડી, ઉપર લગડી માલ, કાંઈ ઘટે નહીં માલમાં. એ થેલી કેટલી છે? બસો પાંત્રીસ, બસો પાંત્રીસ બે ટ્રેક્ટર. હા, અહીંયા પૂછજો. તેત્રીસ. સુપર છે મુન્નાભાઈ, ઉભા છે, બોલે છે અહીંયા. બે સુપર માલ છે, બે ટ્રેક્ટર પિસ્તાલીસ. સુપર છે.
બસો છેતાલીસ.
બસો ને છેતાલીસ.
ગણજો ભાઈ કો.
હાલે બસો મૂકી દો ભાઈ,
થોરાળા નહીં નહીં, ધાબુ નહીં હોય, ડાગી છે.
બસો મૂકી દો ભાઈ. કીર્તિ, બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો એક બે ચાર છ આઠ દસ બાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા, બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા, છવ્વીસ ભાઈ સુરાભાઈ, બસો છવ્વીસ ને
એકસો ને એક. અરે મૂકી દો. થોરાળા છે જેઠ, હાલો. થોરાળા છે જેઠ, ઉપર માલ છે ભાઈ. બરોબર ભાઈ, સારું છે ભાઈ.
નહીં નહીં, આપણે નહીં.
ત્રણ વાર કીર્તિ.
બસો છવ્વીસ.
એસી રૂપિયા, એકસો એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, એકસો પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, છ્યાસી, એકસો છ્યાસી, છ્યાસી રૂપિયા, એકસો છ્યાસી.
છ્યાસી,
મુનાભાઈ, એકસો છ્યાસી બોલો, એકસો છ્યાસી ને સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા, એકસો નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, એકસો પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, એકસો અઠ્ઠાણું, બસો, બસો રૂપિયા ને ત્રણ વાર પૂજા.
ત્રણ, અઠ્યાવીસ, એકાણું, ત્રાણું, પંચાણું, સત્તાણું, બસો કરી નાખો.
બસો.
પંચોતેર, પંચોતેર રૂપિયા, એકસો પંચોતેર કનુભાઈ, એકસો પંચોતેર ને એકસો પંચોતેર પૂજા.
એકસો.
એકસો પંચોતેર. હા, એકસો પંચોતેર.
એકસો ને પાંસઠ રૂપિયા, પાંસઠ, એકસો પાંસઠ બોલવું ભાઈ બોલે, એકસો પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો બોતેર, તોતેર, તોતેર રૂપિયા, એકસો તોતેર બોલવું ભાઈ, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા, એકસો સત્યોતેર, એકસો સત્યોતેર, ઓગણએંશી, એકસો ને ઓગણએંશી, એંશી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, ચોરાશી રૂપિયા, એકસો ચોરાશી બોલો, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, ત્રણ વાર સેલ, એકસો છ્યાસી.
હવે અલીભાઈ, એકસો સત્યોતેર જાવ જણા. એકસો ને છ્યાસી રૂપિયા, એકસો છ્યાસી.
બોલવું ભાઈ બોલે.